રાધનપુર નગરપાલિકામાં ભ્રષ્ટાચારની ફરી એકવાર દુર્ગંધ. રોડોમાં રેતી, જૂની ચપ્પલ અને પ્લાસ્ટિકનો ભરાવો જોવા મળ્યો. જનતાએ કેમેરામાં કેદ કરી દુર્દશા હાલત જોતા લાગે છે કે માલ માલ ખાધો ને ખાલી રોડ જ પાથર્યો. રાધનપુર તાજેતરમાં નગરપાલિકા દ્વારા મુખ્ય બજાર વિસ્તારમાં બનાવવામાં આવેલ રોડ એક મહિનો પૂરો થયા પહેલા જ ખાડાપણમાં પરિવર્તિત થયો છે. ગમે ત્યારે ખંડિત થતો રોડ માત્ર લોખંડ વગરનો જ નહીં, પરંતુ રહેણાંક કચરાવાળો સાબિત થયો છે. હકીકત એ છે કે આ માર્ગમાં જૂની ચપ્પલના ટુકડા, પ્લાસ્ટિક અને ફક્ત રેતી જોવા મળી છે. તપાસ કરવા જેવી બાબત એ છે કે લોખંડ ક્યાં ગયું? સ્થળ નિરીક્ષણ માટે પહોંચેલા નગરસેવિકા જયાબેન ઠાકોર, મહિલા શહેર પ્રમુખ કોંગ્રેસ સમીરાબેન ઘાંચી, કોંગ્રેસ કાર્યકર લીલાબેન મકવાણા અને સ્થાનિક રહીશો રોડ પર જઈ પોતાનું નિવેદન રજૂ કર્યું. વિડીયો ઉતારવામાં આવ્યા અને તેને જાહેર કરવામાં આવ્યા છે, જેમાં રોડની શરમજનક સ્થિતિ નગ્ન દેખાય છે. જયાબેન ઠાકોરે તીખા શબ્દોમાં આરોપ મૂકતા જણાવ્યું કે જનતાનો ટેક્સ ખાઈને તંત્ર ખિસ્સા ભરી રહ્યું છે. બાંધકામમાં સ્ટાન્ડર્ડ કે નીતિ કોઈ નથી, માત્ર ખોટી પોલિસી અને ખોટા ઈરાદા છે. આ બાદ માર્ગના તાત્કાલિક લેબ ટેસ્ટ અને જવાબદાર ઇજનેર, કોન્ટ્રાક્ટર સામે અને ચીફ ઓફિસર સામે કાર્યવાહી થવી જોઈએ અને નહીં તો આમાં મળતા વળના સાબિત થાય તો નવાઈ નહીં. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રસ્તાની અસ્તવ્યસ્ત ઉપર ઉખડેલી અને તેમાં માત્ર રેતી તથા યોગ્ય સામગ્રી ભરવામાં આવી છે.
અત્યારે રાધનપુર નગરપાલિકાની અંદર મેન બજારની અંદર અમે આવ્યા છીએ. મેન બજારની અંદર રાધનપુરમાં રસ્તો જોયો તો ત્યાં આગળ જે નવો રસ્તો 30-40 દિવસ પહેલા જ બનાવ્યો છે, હજુ એનો 1.5 મહિના પણ થયો નથી અને હાલ એ રસ્તાની કપચીઓ નીકળી ગઈ છે. રોડની અંદરથી એકલા ચપ્પલ નીકળી રહ્યા છે. અત્યારે તો રોડની અંદર કેવું મટીરિયલ્સ વાપરવામાં આવ્યું છે? અમને તો લાગતું નથી કે સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હોય. માત્ર ને માત્ર રેતીનો ઉપયોગ કરી અને અંદર ચંપલને એવું બધું નાખવામાં આવ્યું છે અને રોડને માત્ર કરવા લાયક જ કર્યો છે. અત્યારે પબ્લિકના ટેક્સના પૈસે વેડફાઈ રહ્યા છે. સરકારને અમારી નમ્ર અપીલ છે, એક વોર્ડ નંબર 1ના કોર્પોરેટર તરીકે અમે માગણી કરીએ છીએ સરકાર જોડે કે અગાઉ પણ અમે આ રોડ બાબતે રજૂઆત કરી હતી કે જે રોડ છે એનું જે બિલ ચૂકવવામાં ન આવે અને કોર્પોરેશનની અંદર જે ભાજપના ભ્રષ્ટ અધિકારીઓ જે બેઠા છે અને જે ભાજપની બોડી અત્યારે ચૂંટાઈને આવેલી છે એ માત્ર ને માત્ર પોતાનો વિકાસ કરી રહી એવું લાગી રહ્યું છે. રાધનપુર અત્યારે બિલકુલ ખાડે ગયું છે. રાધનપુરની અંદર કોઈ પણ જાતનો વિકાસ જોવા મળી રહ્યો નથી. જ્યાં જુઓ તે ગટરો ઉભરાય છે, ખુલ્લી ગટરો છે, બાળકો ગટરોમાં પડી રહ્યા છે, રોડ રસ્તા તૂટેલા છે, જ્યાં જુઓ તે ચંપલોથી એમને સીવણકામ કરેલું છે. તો શું આવી રીતના જ ચાલશે નગરપાલિકા? રાધનપુરની જનતા અત્યારે પૂછવા માંગે છે કે રાધનપુર અત્યારે કઈ રીતે આવા બોડીને લાઈન મૂક્યા છે તો કઈ રીતે શાસન કુશાસન ચલાવી રહ્યા છે અને રાધનપુર વિસ્તારની અંદર ક્યાંય વિકાસ અમને જોવા મળ્યો નથી. અત્યારે પ્રજાના પૈસે અને પ્રજાના ટેક્સના પૈસે માત્ર ને માત્ર નવી નવી એસીઓ લાવી છે નગરપાલિકામાં. પ્રમુખે કોઈ દિવસ બહાર નીકળીને જોયા પણ નથી આવ્યા કે પ્રજા કઈ રીતે જીવે છે, શું છે. જ્યાં જુઓ ત્યાં ઘરે ઘરે બીમારીઓ જોવા મળી રહી છે. તો અત્યારે રાધનપુરની અંદર પ્રજા બહુ જ ત્રાહિમામ છે અને નમ્ર અપીલ કરવામાં આવે છે સરકારને કે તાત્કાલિક ધોરણે નગરપાલિકા સંચાલન ન કરી શકતી હોય તો નગરપાલિકાના પ્રમુખે પોતાને સ્વેચ્છાએ રાજીનામું આપવું જોઈએ એવું હું માનું છું. મારું નામ જયાબેન ઠાકુર, વોર્ડ નંબર 1 કોર્પોરેટર.
સમીરાબેન રુસ્તમભાઈ ઘાંચી, હું શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. બરોબર, રાધનપુરની અંદર જણાવવાનું કે ત્યાંનો એનો એક મહિનાની અંદર રોડ બનાવેલો છે, એની હાલત અત્યારે તમે જોઈ શકો છો કેવી છે. અત્યારે ચોમાસાની સિઝન છે, બાળકોને અવર જવર માટે બાજુમાં નિશાળ આવેલી છે, બાળકોને અવર જવર માટે અને આટલા આટલા પાણી ભરાવા માંડે અને રોડ તૂટવા માંડ્યો છે અને ચંપલને અંદરથી નીકળવા માંડે. તો આમાં લોકોએ રોડ બનાવ્યો તો કઈ રીતે રોડ બનાવ્યો? રોડ બનાવ્યો છે તો આની અંદર મટીરિયલ કેવું વાપર્યું છે? રોડના પૈસા આવ્યા તો ક્યાં ગયા? ગ્રાન્ટ કોણે ખાધી? આ જવાબ તો મહિલા અમે પૂછી શકીએ છીએ અને અમે એમને લેખિતમાં રજૂઆત કરશું કે તમે કામ કરો છો તો કઈ રીતે કામ કરો છો, જેથી નગરની અંદર દેખાતું નથી કે આ કામ કર્યું છે. એક મહિનાની અંદર જો આ રોડની હાલત થઈ ગઈ હોય તો લાંબા દિવસ તો ચોમાસાના 4 મહિના લેવાનું, બરોબર. હમણાં વરસાદ થોડો થઈ જશે એટલે પાણી તરત ભરાવા માંડી જશે. આ કામ નગરપાલિકાએ કરેલું છે અને તમે જોઈ શકો છો અને વસ્તી કેટલી હેરાન ને પરેશાન છે. બોડી બદલી અને લાવી અને આમાં કોઈ ફાયદો અત્યારે અમને દેખાતો નથી. જેથી ભાજપ વાળાએ કોઈ સારા કામ કર્યા હોય એવું દેખાતું લાગતું નથી.